નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ અટેક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. જંબુસર તાલુકાના કહાનવા ગામમાં આજ રોજ તારીખ છ નવ બે હજાર પચીસને ભાદરવા સુદ ચૌદસનો બ્રાહ્મણી માતા તથા વેરાઈ માતાનો ભવ્ય લોકમેળો યોજાયો, જેમાં વરસાદી માહોલ વચ્ચે પણ હજારોની સંખ્યામાં લોકોએ માતાજીના રથના દર્શન સાથે ગણપતિ વિસર્જનનો પણ લહાવો લીધો. વર્ષો પુરાણથી કહાનવા ગામમાં માતાજીનો રથ નીકળે છે, જે કહાનવા ગામની ભાગોળેથી એક શ્રીફળ દબાવે છે ને ગયા વર્ષનું દબાવેલ શ્રીફળ બહાર કાઢે છે. ત્યારબાદ માતાજીનો રથ આખા ગામની ચારે બાજુ ફેરી કરી ભાગોળે આવે છે, ત્યારે લોકો એના દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવે છે. મેળામાં શાંતિ અને સલામતીના ભાગરૂપે વેડચ પોલીસ સ્ટેશનના પીઆઈ બીએમ ચૌધરી સાહેબના માર્ગદર્શન હેઠળ ચાંપતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો, જેમાં રાકેશભાઈ જમાદાર, રમેશભાઈ, જગદીશભાઈ, રાજુભાઈ, એઝાઝભાઈ, અન્ય સ્ટાફ તથા હોમગાર્ડ જવાનો દ્વારા ખડે પગે રહી કોઈપણ જાતનો અનિચ્છનીય બનાવ ન બને તેની તકેદારી રાખવામાં આવી હતી. કહાનવા ગામ પંચાયતના સરપંચ શ્રી કનુભાઈ પઢિયાર તથા જંબુસર તાલુકા પંચાયતના સભ્ય શ્રી રાજેન્દ્રસિંહ તથા માજી સરપંચ શ્રી સુભાષભાઈ, સભ્ય શ્રી નટુભાઈ, રમણભાઈ, સંજયભાઈ તથા અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ક્રાઇમ અટેક ન્યૂઝ સહતંત્રી નગીનભાઈ પરમાર, કહાનવા.
હર સાલની પરંપરા મુજબ બ્રહ્માણી માતાજીના મંદિરેથી અમારે એક રથ નીકળે છે. રથ નીકળે અને આવે છે વેરાઈ માતાજીના મંદિરે, અને ત્યાંથી ગામની ગોળ ગોળ ફરે છે. ગોળ ગોળ ફરી અને અમે સીમાડે પહોંચાડીએ છીએ અને અહીંયા મેળો પણ ભરાય છે અને સૌ લોકો ભેગા થાય છે અને મેળાનો આનંદ લે છે અને મજા મારે છે. બસ, કહાનવા ગામમાં સુખ શાંતિથી અત્યારે મેળો ચાલી રહ્યો છે અને શાંતિપૂર્વક મેળો ચાલી રહ્યો છે.
ગણેશ વિસર્જન.
અને દર સાલની જેમ ગણપતિ વિસર્જન પણ આજે રોજ થાય છે અને શાંતિપૂર્વક ગણપતિ વિસર્જન થઈ ગયું છે.